નમસ્કાર, આપ સર્વેનો Dharmik Worldમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપણા હિન્દુ ધર્મના શાસ્ત્રો અને પુરાણોના મહિમા અનુસાર શ્રાદ્ધ પર્વમાં સદગતની તિથિએ કરેલ શ્રાદ્ધ અને પિતૃ તર્પણથી આપણા પિતૃઓ તૃપ્ત થાય છે અને તેઓ આપણને ઘણા આશીર્વાદ આપે છે, જેના ફળ સ્વરૂપે આપણને પિતૃ ઋણમાંથી મુક્તિ મળે છે. તેના દ્વારા સંપત્તિ, સંતતિ તેમજ સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. પિતૃઓની કૃપાથી રોગ અને દોષો શાંત થાય છે. આપણા હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં આ પિતૃ કાર્યને અનેક સોના મહોરો, અનેક હાથી અને ઘોડા તેમજ ભૂમિદાન કે મોટા અર્થદાનથી પણ શ્રેષ્ઠ ગણવામાં આવેલ છે. પિતૃઓની તૃપ્તિ માટે શ્રાદ્ધ પર્વ દરમિયાન પોતાના પિતૃઓની તિથિએ અવશ્ય શ્રાદ્ધ કરવું જ જોઈએ. ભલે તમારી પરિસ્થિતિ અનુસાર કરો, પણ પૂરી શ્રદ્ધા ભાવથી શ્રાદ્ધ કરવું જોઈએ. શ્રાદ્ધના ભોજનમાં ખાસ કરીને શુદ્ધ સાત્વિક ઘરેલું વાનગી બનાવવી જોઈએ. તેમાં સવિશેષ દૂધ પાક કે દૂધની ખીરનું ભોજન અવશ્ય રાખવું જોઈએ. સૌ કુટુંબના સાથે મળી અને પિતૃ તૃપ્ત થાય તેવા ભાવથી શ્રાદ્ધ કર્મ કરવું જોઈએ. કાગડાઓને કાગવાસ, ચકલાઓને ચણ, ગાય માતા અને કૂતરાઓને ભોજન, બ્રાહ્મણ અને ગરીબને ભોજન તેમજ દાન દક્ષિણા કરી અને શ્રાદ્ધ કરવું જોઈએ. ધર્મશાસ્ત્રો અને garud Puran અનુસાર મનુષ્યના આત્માની શ્રેષ્ઠ સદગતિ થાય તે હેતુ શ્રાદ્ધ પર્વમાં શ્રાદ્ધ કરવાનો મહિમા વર્ણવ્યો છે. અનેક અનેક કથાઓમાં અનેક શ્રેષ્ઠ ઋષિઓએ, અનેક શ્રેષ્ઠ બ્રાહ્મણોએ અને અનેક શ્રેષ્ઠ રાજાઓ અને માનવીઓએ પોતાના પૂર્વજોનું શ્રાદ્ધ કરી તેઓને તૃપ્ત કરી અને પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હોવાનો ઉલ્લેખ મળી આવે છે. મિત્રો, આપણે બાળપણથી જ આપણા ઘરમાં કે પછી આપણા સગા સંબંધીઓના ઘરે શ્રાદ્ધ થતું હોય કે શ્રાદ્ધમાં જે ભોજન બનાવવામાં આવે છે તેના વિશે આપણે એક વાત તો નોંધી જ હશે કે જ્યારે પણ શ્રાદ્ધનો ભોજન બનાવવામાં આવે છે તો તે ભોજનમાં ખીર પૂરી તો અવશ્ય સામેલ હોય જ છે. પણ શું તમને આ બાબતે ક્યારે જાણવાનો મન થયો છે કે આખરે શા માટે શ્રાદ્ધના ભોજનમાં ખીર પૂરી સામેલ કરવામાં આવે છે? તેની પાછળ કેવી માન્યતાઓ સંકળાયેલ છે?
તો આપને આ બાબતે જાણવાની ઈચ્છા હોય તો આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ પણ લખી શકો છો. તો મિત્રો, હવે વાત કરીએ કે શ્રાદ્ધમાં ખીર પૂરી શા માટે જમાડવામાં આવે છે, તેની પાછળ શું માન્યતાઓ છે? તો દોસ્તો, પિતૃપક્ષમાં પકવેલું અનાજ દાન કરવાનો વિશેષ મહિમા છે. ખીરને પાયસ અન્ન માનવામાં આવે છે. પાયસને પ્રથમ ભોગ માને છે. એમાં દૂધ અને ચોખાની શક્તિ હોય છે. ધાન એટલે ચોખા એવું અનાજ છે જે જૂના થવાથી પણ ખરાબ થતું નથી. જેટલા જૂના હોય એટલા જ સારા માનવામાં આવે છે. ચોખાના આ ગુણને કારણે તેને જન્મથી લઈને મૃત્યુ સુધીના સંસ્કારોમાં સામેલ કરવામાં આવે છે. અને એક માન્યતા એવી પણ છે કે પિતૃઓને એટલા માટે ખીરનો ભોગ ધરાવાય છે કે ભારતીય સમાજમાં ખીર અને પૂરી મોટા ભાગે વિશેષ તિથિ તહેવાર પર બનતું પકવાન છે. જ્યારે પિતૃપક્ષ એ પણ પિતૃઓનો તહેવાર માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસોમાં પિતૃઓ આપણા ઘરે પધારે છે, એટલે તેમના આદર સત્કાર માટે વિશેષ રૂપે ખીર પૂરી બનાવવામાં આવે છે. શ્રાદ્ધ પક્ષમાં ખીર પૂરી બનાવવાનું એક વ્યવહારિક કારણ એ પણ માનવામાં આવે છે કે પ્રાચીન સમયમાં શ્રાવણ મહિનાને ઉપવાસનો મહિનો માનવામાં આવતો હતો, જે દરમિયાન અનેક લોકો એક મહિના સુધી ઉપવાસ કરતા હતા, જેથી તેમને શારીરિક નબળાઈ આવી જતી હતી. ભાદરવા મહિનામાં શ્રાદ્ધમાં ખીર પૂરીનું ભોજન તેમને શક્તિ આપી શકે એટલા માટે પણ આ પરંપરાની શરૂઆત થઈ હોવાની માન્યતા છે. મિત્રો, એવી માન્યતા છે કે વ્યક્તિ ઉપર કુલ ત્રણ પ્રકારના ઋણ હોય છે: દેવઋણ, ઋષિઋણ અને પિતૃઋણ. એવું કહેવાય છે કે શ્રાદ્ધ કર્મ કરવાથી આ ત્રણેય ઋણમાંથી મુક્તિ મળે છે. એવું પણ કહેવાય છે કે જેમના ઉપર પિતૃઓ નારાજ હોય છે તેઓએ અનેક પરેશાનીઓનો સામનો કરવો પડતો હોય છે. ક્યારેક આર્થિક તંગી, તો ક્યારેક સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ, તો વળી ક્યારેક સંતાન સંબંધી સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે છે. ત્યારે પિતૃની આત્માની શાંતિ માટે અને પિતૃદોષના નિવારણ માટે શ્રાદ્ધ કર્મ કરવું એ જરૂરી માનવામાં આવે છે. મિત્રો, પિતૃદોષમાંથી મુક્તિ મેળવવા માટે દરરોજ પીપળા અને વટવૃક્ષની પૂજા કરવી જોઈએ. શ્રાદ્ધ પક્ષ દરમિયાન પણ પીપળા અને વટવૃક્ષને જળ અર્પણ કરવું જોઈએ અને ફૂલ, અક્ષત તથા કાળા તલ પણ અર્પણ કરવા જોઈએ.
અને આપણા પૂર્વજો પાસે આપણી ભૂલચૂક માટે ક્ષમા માંગવી જોઈએ અને તેમની પાસેથી આશીર્વાદ માંગવા જોઈએ. શાસ્ત્રોમાં દેવ કાર્યોથી પૂર્વ પિતૃ કાર્ય કરવાની સલાહ આપવામાં આવેલ છે. શ્રાદ્ધમાં ફક્ત પિતૃ જ નહીં પણ સમસ્ત દેવથી લઈને વનસ્પતિઓ પણ તૃપ્ત થાય છે અને શ્રાદ્ધ કરનારનું સાંસારિક જીવન સુખમય બને છે તથા મોક્ષની પ્રાપ્તિ થાય છે. માન્યતા છે કે શ્રાદ્ધ ન કરવાથી પિતૃ ક્ષુધાથી ત્રસ્ત થઈને સગા સંબંધીઓને કષ્ટ અને શાપ આપે છે. પોતાના કર્મો મુજબ જીવ અન્ય યોનિમાં ભોગ ભોગવે છે. માન્યતા છે કે આપણા પિતૃઓ જે પણ તિથિએ મૃત્યુ પામ્યા હોય તે તિથિના દિવસે સંબંધિત વ્યક્તિનું શ્રાદ્ધ કરવું જોઈએ. મિત્રો, શ્રાદ્ધ એ હિન્દુ ધર્મની પવિત્ર પૂજા છે, જેમાં લોકો પોતાના પિતૃઓની શાંતિ માટેની પ્રાર્થના કરે છે અને તેમનો આત્મા મોક્ષ પામે તેવી પ્રભુને પ્રાર્થના કરે છે. શ્રાદ્ધના દિવસે ગાય, કૂતરાને ખવડાવવાનું અનેરું મહત્વ માનવામાં આવેલ છે. શ્રાદ્ધ દરમિયાન ગાય માતા અને કૂતરાને ખવડાવવાથી આપણા પિતૃઓ ખૂબ જ ખુશ થાય છે. તો મિત્રો, આશા છે કે આપને આ માહિતી જરૂરથી પસંદ આવી હશે. જો આપને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને જો આપને આ પ્રકારની ધાર્મિક તેમજ આધ્યાત્મિક માહિતી જોવી ગમતી હોય તો જોડાયેલા રહો Dharmik World સાથે. માટે આપ આપણી ચેનલ ધાર્મિક વર્લ્ડને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને બાજુમાં આપેલ બેલ આઇકન એટલે કે ઘંટડીને દબાવી અને ઓલ નોટિફિકેશન ઉપર દબાવી નાખજો, જેથી નવો વિડીયો મૂકવામાં આવે તો તેની જાણકારી આપને મળતી રહે. જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.